૧૯મી જૂન ૨૦૨૪, બુધવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં અકસ્માતને કારણે પથારીવશ થયેલો સમરૂનનો રાજા અહઝિયા મધ્યસ્થીઓ મારફતે પડોશી દેશના દેવની પ્રાર્થના કરે છે. પૈગંબર એલિયા એ મધ્યસ્થીઓનો રાજા પાસે અશુભ સમાચાર લઈને પાછા મોકલે છે. અહઝિયા એલિયાને તેડાવી મંગાવવા ૫૦ સૈનિકો લઈને એક નાયકને મોકલે છે. નાયક એલિયાને છોડી તોછડાઈથી વિનંતી કરે છે. પરિણામે નાયક અને ૫૦ સૈનિકોની ટુકડીનો નાશ થાય છે. બીજા નાયકનો પણ એવા જ કારણે એવો જ કરુણ અંજામ આવે છે. ત્રીજો ૫૦ સૈનિકોની ટુકડીનો નાયક એલિયાને નમ્રતાભરી વિનંતી કરે છે. આમ પહેલો શાસ્ત્રપાઠ કોને પ્રાર્થના કરાવી અને કેવી રીતે પ્રાર્થના કરાવી એ વિષય પર પ્રકાશ પાડે છે. આજના શુભ સંદેશમાં ઈસુ પણ પ્રાર્થના બાબતે પોતાના મંતવ્ય રજૂ કરે છે. ઈસુને મતે કેટલાક પ્રાર્થના કરે છે બીજાઓને બતાવવા માટે. ઈસુ કહે છે કે પ્રાર્થના કરનારની ઈચ્છા છે કે બીજાનો તેઓએ પ્રાર્થના કરતા જુએ તો તેમની એ ઈચ્છા પૂરી થાય છે, પણ પ્રાર્થનાનું કંઈ ફળ પ્રાપ્ત થતું નથી. પ્રાર્થના સફળ બનાવવા બંધ બારણે એકાંતમાં પ્રાર્થના કરવી ઘટે. અહીં બદલો એક માત્ર પ્રભુ તરફથી જ મળવાની અપેક્ષા છે. પ્રભુ આવી ખાનગીમાં કરેલી પ્રાર્થના સાંભળે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.